જો તમારી પાસે અવકાશમાં ધન વિદ્યુતભાર હોય તો આ ધન વિદ્યુતભાર વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરશે અને આ વિદ્યુત ક્ષેત્રની દિશા બહારની તરફ આવે. તે આ ધન વિદ્યુતભારથી દૂર જતું હોય તે કંઈક આ પ્રમાણે દેખાય. અને જો તમારી પાસે કોઈ એક તાર હોય અને આ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો તે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરશે. તે ચુંબકીય ક્ષેત્ર વાયરની આસપાસ કંઈક આ પ્રમાણે જોવા મળે. પરંતુ ત્યારબાદ લોકોએ અનુભવ્યું કે આ વિદ્યુત પ્રવાહનો ઉપયોગ કર્યા સિવાય પણ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરી શકાય. તેવી જ રીતે આ વિદ્યુત ભારનો ઉપયોગ કર્યા સિવાય વિદ્યુત ક્ષેત્ર પણ ઉત્પન્ન કરી શકાય. જો તમારી પાસે અવકાશમાંના કોઈક વિસ્તાર આગળ વિદ્યુત ક્ષેત્ર બદલાઈ રહ્યું હોય અને તેમાંથી કોઈપણ પ્રકારનો વિદ્યુત પસાર થતો ન હોવા છતાં વિદ્યુત ક્ષેત્રમાં થતો ફેરફાર એ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરશે. તમારી પાસે અવકાશમાંના કોઈ ક્ષેત્રમાં વિદ્યુત ક્ષેત્રમાં ફેરફાર થાય છે તો તેનાથી આપણે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરી શકીએ, જેમાં આપણને વિદ્યુત પ્રવાહની જરૂર નથી. તેના માટે ફક્ત કોઈ વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્રમાં થતો ફેરફાર જરૂરી છે. તેવી જ રીતે લોકોએ અનુભવ્યું કે જો તમે ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર કરો તો તે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે. સ્કોટલેન્ડના એક વૈજ્ઞાનિક જેમ્સ ક્લાર્ક મેક્સવેલે આની શોધ કરી હતી. જો વિદ્યુત ક્ષેત્રમાં થતો ફેરફાર એ ચુંબકીય ક્ષેત્રમાં થતો ફેરફાર ઉત્પન્ન કરી શકે અને ચુંબકીય ક્ષેત્રમાં થતો ફેરફાર વિદ્યુત ક્ષેત્રમાં થતો ફેરફાર ઉત્પન્ન કરે, જે ફરીથી ચુંબકીય ક્ષેત્રમાં થતો ફેરફાર ઉત્પન્ન કરે, તો તમે તેને એક ચેઇન પ્રક્રિયા તરીકે જોઈ શકો અને તેને તરંગની જેમ પ્રસારિત કરી શકાય. તમને વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્રના તરંગો મળે, તેઓ આ દિશામાં ગતિ કરે અને તે બંને સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે. હવે તમે વિદ્યુત ક્ષેત્રમાં બદલાવ કઈ રીતે ઉત્પન્ન કરી શકો? તમે અહીં આ વિદ્યુત ભારને ઝડપથી ઉપર નીચે કરી શકો, જેના કારણે બદલાતું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય અને તેના કારણે બદલાતું ચુંબકીય ક્ષેત્ર. ત્યારબાદ તે આ પ્રમાણે બહારની તરફ પ્રસારિત થશે. તેવી જ રીતે અહીં તમારી પાસે વિદ્યુત પ્રવાહ છે. તમે બદલાતું ચુંબકીય ક્ષેત્ર કઈ રીતે ઉત્પન્ન કરો? જો તમે આ વિદ્યુત પ્રવાહને આગળ અને પાછળ દોલનો કરાવો તો બદલાતું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થઈ શકે અને તેના કારણે બદલાતું વિદ્યુત ક્ષેત્ર. ત્યારબાદ તમને આ રીતે તરંગ મળશે જે કોઈક ઝડપે આગળને આગળ ગતિ કરી શકે. આપણે તેને વિદ્યુત ચુંબકીય તરંગો કહીએ છીએ.
વિદ્યુત ચુંબકીય તરંગો એટલે કે ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ, કારણ કે ચુંબકીય ક્ષેત્ર છે, અને તરંગ, કારણ કે તે તરંગના સમીકરણ મુજબ પ્રસારિત થાય છે. પરંતુ અહીં એક તફાવત છે. આ તરંગોને માધ્યમની જરૂર પડતી નથી. આ તરંગો સીધા જ શૂન્યાવકાશમાંથી પસાર થઈ શકે. તમને અહીં કોઈકના કણોની જરૂર પડતી નથી. તે શૂન્યાવકાશમાંથી પસાર થાય છે. અને આ થોડું વિચિત્ર છે, કારણ કે અહીં જે કિંમતો દોલનો પામી રહી છે તે વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્રની કિંમતો છે. માટે વિદ્યુત ચુંબકીય તરંગોને આ પ્રમાણે દોરવામાં આવતા નથી. તેઓ કંઈક આ પ્રમાણે દેખાય છે. અહીં આ જે પીળું તરંગ તમને દેખાય છે તે ચુંબકીય ક્ષેત્ર છે. તેની દિશા તે ઉપર અને નીચે દર્શાવે છે. તે ફક્ત ઉપર અને નીચે જ રહેશે એવું જરૂરી નથી. જેમ કે અહીં આ બિંદુ, ચુંબકીય ક્ષેત્ર આ બિંદુ આગળ જ રહે એવું જરૂરી નથી, પરંતુ તે ઉપર અને નીચે થયા કરે છે. હવે જો આપણે અહીં અક્ષ દોરીએ, ધારો કે આ એક્સ અક્ષ, તો અવકાશમાંના આ બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય વધારે છે, કારણ કે મેં તેને મોટા સદિશ વડે દર્શાવ્યું છે અને તેની દિશા ઉપર છે. અને અહીં આ જે લાલ તરંગ છે તે વિદ્યુત ક્ષેત્ર દર્શાવે છે. વિદ્યુત ક્ષેત્ર હંમેશા આ ચુંબકીય ક્ષેત્ર સાથે 90 અંશનો ખૂણો બનાવે છે. તે બંને એકબીજાને લંબ છે અને આ પ્રક્રિયા પણ એ જ પ્રમાણે થાય છે. તે વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરશે જે એકબીજાને લંબ હોય છે. માટે અહીં આ દિશામાં જે ચુંબકીય ક્ષેત્ર જાય છે તેને તમે તમારી કમ્પ્યુટર સ્ક્રીનમાંથી બહાર આવી રહ્યું હોય એવી રીતે વિચારો. માટે અહીં આ જે ચુંબકીય ક્ષેત્રની દિશા છે તેને તમે તમારા કમ્પ્યુટર સ્ક્રીનમાંથી બહાર આવી રહી હોય એ રીતે વિચારો, અને આ જે વિદ્યુત ક્ષેત્રની દિશા છે તેને તમે કમ્પ્યુટર સ્ક્રીનની અંદર જઈ રહી હોય એ રીતે વિચારો. આમ આ આખી પ્રક્રિયા ત્રણ પરિમાણમાં થાય છે. વિદ્યુત ક્ષેત્ર તમારા કમ્પ્યુટર સ્ક્રીનની અંદર અને બહાર દોલનો કરે છે, ચુંબકીય ક્ષેત્ર ઉપર અને નીચે દોલનો કરે છે અને આ આખું જ તરંગ ડાબી દિશામાં ગતિ કરે છે. આ ત્રણેય અક્ષ એકબીજા સાથે 90 અંશનો ખૂણો બનાવે છે. તેથી જો આપણે અહીં ત્રણ પરિમાણની કલ્પના કરીએ તો તે કંઈક આ પ્રમાણે દેખાશે: એક્સ, વાય અને ઝેડ. અહીં આ વેગની દિશા છે. આ તરંગ ડાબી બાજુ ગતિ કરે છે, પરંતુ તે હંમેશા ડાબી બાજુ જ ગતિ કરશે એવું જરૂરી નથી. આપણે અહીં દર્શાવીએ કે તે જમણી બાજુ ગતિ કરે છે. તે કોઈ પણ દિશા દર્શાવતું હોય, પરંતુ એક્સ દિશામાં વેગ આવશે, ચુંબકીય ક્ષેત્ર વાય દિશામાં આવશે અને વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં. આ ત્રણેય એકબીજાને લંબ છે. આમ વિદ્યુત ક્ષેત્ર એ ચુંબકીય ક્ષેત્રને લંબ છે, ચુંબકીય ક્ષેત્ર એ વિદ્યુત ક્ષેત્રને લંબ છે અને આ બંને ક્ષેત્ર તરંગ જે દિશામાં ગતિ કરી રહ્યું છે તેને લંબ હોય છે.
અને આ તરંગ જે ઝડપે ગતિ કરી રહ્યું હોય છે તે પ્રકાશની ઝડપ છે અને આ સીની કિંમત 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ છે. પ્રકાશ એ વિદ્યુત ચુંબકીય તરંગનું એક ઉદાહરણ છે. આ વિદ્યુત ચુંબકીય તરંગ કોઈ પણ તરંગ લંબાઈ ધરાવી શકે. અવકાશમાં આ તરંગ પાસે કોઈ પણ તરંગ લંબાઈ હોઈ શકે અને તેની પાસે કોઈ પણ આવૃત્તિ પણ હોઈ શકે. આવૃત્તિ એટલે અહીં આ જે દરે બદલાઈ રહ્યું છે તે. જો તમે આ સમયના અક્ષ તરીકે જુઓ તો આ ચુંબકીય ક્ષેત્ર ઉપર જાય છે, ત્યારબાદ નીચે આવે છે, ફરીથી ઉપર જાય છે અને આ જે દરે થાય છે તે એક સેકન્ડમાં આવું કેટલી વાર થાય છે તેને આપણે આવૃત્તિ કહીએ છીએ. આ તરંગની કોઈ પણ આવૃત્તિ હોઈ શકે, પરંતુ ત્યાં એક ચોક્કસ વિસ્તાર છે જેને આપણે દ્રશ્યમાન વર્ણપટ કહીએ છીએ. જો વિદ્યુત ચુંબકીય તરંગ પાસે તે વર્ણપટની આવૃત્તિ અને તરંગ લંબાઈ હોય તો આપણે તેને વિદ્યુત ચુંબકીય વર્ણપટ એટલે કે ઇલેક્ટ્રોમેગ્નેટિક સ્પેક્ટ્રમ કહીશું. અને વિદ્યુત ચુંબકીય વર્ણપટ વિશે શીખવા જેવું ઘણું બધું છે. આપણે તેને ઝડપથી જોઈશું. ધારો કે આપણે અહીં આલેખ દોરી રહ્યા છીએ. ધારો કે આપણે આ જમણી દિશામાં વધુ આવૃત્તિને માપીએ છીએ, અથવા બીજા શબ્દોમાં કહીએ તો વધારે હર્ટ્ઝ, કારણ કે આવૃત્તિનું માપન હર્ટ્ઝ એકમમાં થાય છે. આપણે આ સૂત્ર પણ જાણીએ છીએ: તરંગની ઝડપ બરાબર તરંગની તરંગ લંબાઈ ગુણ્યા તરંગની આવૃત્તિ. હવે જો તમારી પાસે આવૃત્તિ વધારે હોય તો તરંગ લંબાઈ ઓછી હોવી જોઈએ. તેથી અહીં આ જમણી દિશા એ નાની તરંગ લંબાઈ દર્શાવે અને આપણે તરંગ લંબાઈનું માપન મીટરમાં કરીએ છીએ. પરંતુ જ્યારે આપણે પ્રકાશ વિશે વાત કરી રહ્યા હોઈએ ત્યારે આ તરંગ લંબાઈ ખૂબ જ નાની હોય છે. તેથી સામાન્ય રીતે આપણે તેનો એકમ નેનોમીટર લઈએ છીએ. હવે આ દ્રશ્યમાન વર્ણપટ ક્યાં હશે? દ્રશ્યમાન વર્ણપટ અહીં આ પ્રમાણે નાના વિસ્તારમાં હશે અને તેને આપણે વિદ્યુત ચુંબકીય વર્ણપટ કહીએ છીએ. વિદ્યુત ચુંબકીય વર્ણપટ એટલે કે ઇલેક્ટ્રોમેગ્નેટિક સ્પેક્ટ્રમ, જેમાંથી દ્રશ્યમાન વર્ણપટ આ છે. આ દ્રશ્યમાન વર્ણપટ છે, વિઝિબલ સ્પેક્ટ્રમ, જે લાલ અને જાંબલીની વચ્ચે છે. હવે જો હું તમને અહીં લાલ તરંગની આવૃત્તિ પૂછું તો તે લગભગ 4 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝ છે અને આ જાંબલી તરંગની આવૃત્તિ 7.5 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝ છે. જો તમે તરંગ લંબાઈ વિશે જાણવા માંગો તો આ લાલ તરંગની તરંગ લંબાઈ 750 નેનોમીટર છે અને આ જાંબલી તરંગની તરંગ લંબાઈ 400 નેનોમીટર.
અહીં નેનોનો અર્થ 10ની -9 ઘાત થશે. આ ખૂબ જ નાનો વિસ્તાર છે. તમારી પાસે આ જાંબલી તરંગથી વધારે પણ આવૃત્તિઓ હોઈ શકે. તમારી પાસે અહીં જાંબલી તરંગની આવૃત્તિથી વધારે પણ આવૃત્તિઓ હોઈ શકે. અને આપણે તે વિસ્તારને શું કહીશું? આપણે તેમને પારજાંબલી એટલે કે અલ્ટ્રાવાયોલેટ કહીશું. આપણે જાણીએ છીએ કે આપણા માટે આ પારજાંબલી કિરણો નુકસાનકારક છે. જેમ જેમ આપણે જમણી બાજુ આગળ વધીએ તેમ તેમ આપણને વધારે ને વધારે આવૃત્તિ મળે છે અને વધુ આવૃત્તિનો અર્થ વધુ ઉર્જાવાળો પ્રકાશ થાય. વધુ ઉર્જા ધરાવતો પ્રકાશ. જો તમે ફોટોન વિશે વાત કરો જે પ્રકાશની રચના કરે છે, અને જેમ જેમ તમે જમણી બાજુએ જતા જાઓ તેમ તેમ આ ફોટોન પાસે વધુ ઉર્જા હશે. તેનો અર્થ તે થાય કે તેઓ આપણા માટે વધુ નુકસાનકારક છે. તેઓ આપણને વધારે નુકસાન કરે છે કારણ કે તેમની પાસે વધારે ઉર્જા હોય છે અને જો આ ઉર્જા તમારા કોષમાં જાય તો તમારો કોષ મરી શકે છે. માટે જેમ જેમ તમે આ બાજુએ જાઓ તેમ તેમ તે તમારે માટે વધુ નુકસાનકારક છે. માટે જ આપણે આપણી જાતને પારજાંબલી કિરણોથી બચાવવા સનસ્ક્રીન લગાડીએ છીએ. પરંતુ આ મહત્તમ આવૃત્તિ નથી. તમારી પાસે આના કરતાં પણ વધારે આવૃત્તિઓ હોઈ શકે, જેને આપણે ક્ષ કિરણો એટલે કે એક્સરેઝ કહીએ છીએ. ક્ષ કિરણો પાસે આના કરતાં પણ વધારે આવૃત્તિ છે, જે ખૂબ જ નુકસાનકારક છે. તેથી જ્યારે તમે કોઈ જગ્યાએ એક્સરે કરાવવા જાઓ ત્યારે એક્સરે ટેકનિશિયન્સ દિવાલની પાછળ બેસે છે અને પછી તમારો એક્સરે પાડે છે, કારણ કે તેઓ રોજ જ આ પ્રકારનું કામ કરતા હોય છે, જે તેમને માટે ખૂબ જ નુકસાનકારક છે. પરંતુ હજુ પણ આ મહત્તમ આવૃત્તિઓ નથી. તમારી પાસે આના કરતાં પણ વધારે આવૃત્તિઓ હોઈ શકે, જેને આપણે ગેમા કિરણો કહીએ છીએ. અને આ ગેમા કિરણો પાસે કલ્પી પણ ન શકાય એટલી વધારે ઉર્જા હોય છે. આ કિરણો અવકાશમાંથી આવે છે અથવા ન્યુક્લિયરમાં થતી કોઈક પ્રક્રિયામાંથી. હવે જો આપણે આ લાલ તરંગની આવૃત્તિ કરતા ઓછી આવૃત્તિઓ વિશે વાત કરીએ તો તમારી પાસે અહીં ઇન્ફ્રારેડ છે. આ વિસ્તાર ઇન્ફ્રારેડ છે, આપણે તેને જોઈ શકતા નથી. અને તેના કરતાં પણ ઓછી આવૃત્તિઓની વાત કરીએ તો અહીં આ વિસ્તાર માઇક્રોવેવ છે. અને જો આપણે આ માઇક્રોવેવ વિસ્તારની વાત કરીએ તો તે ખૂબ જ ઉપયોગી છે. તમે જે મોબાઈલ ફોનનો ઉપયોગ કરો છો તેના સિગ્નલ્સને આ માઇક્રોવેવ વિસ્તારમાં મોકલવામાં આવે છે. તમે જે ટીવી જુઓ છો તેના સિગ્નલ્સને પણ આ માઇક્રોવેવ વિસ્તારમાં હવામાંથી પસાર કરવામાં આવે છે. અને જો આપણે તેનાથી ઓછી આવૃત્તિઓની વાત કરીએ તો અહીં આ વિસ્તાર રેડિયો તરંગ છે. મોટાભાગના એફએમ રેડિયો તમે જે અત્યારે સાંભળી રહ્યા છો તે આ માઇક્રોવેવ વિસ્તારમાં આવશે. જ્યારે સૌપ્રથમ રેડિયો બનાવવાની શરૂઆત થઈ હતી, જેને એએમ કહેવામાં આવે છે, તે અહીં આ વિસ્તારમાં આવે ત્યારે તેઓએ આ ઓછી આવૃત્તિઓનો ઉપયોગ કર્યો હતો. આમ આ આખો જ વિદ્યુતચુંબકીય વર્ણપટ છે અને આ દ્રશ્યમાન વર્ણપટ એ ખૂબ જ નાનો વિસ્તાર છે. આપણે આ વિસ્તારની બહારનું કશું પણ જોઈ શકતા નથી, પરંતુ આ બધા વિસ્તાર કોઈકને કોઈક પરિસ્થિતિમાં અગત્યના છે અને સાથે સાથે તેઓ નુકસાનકારક પણ છે.